Subscribe કરો. રેડી રેડી આમ કે જો પાછા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો, આ એક લાઈન ચાલુ છે એટલે બીજી લાઈન બધી બંધ છે. તો ગુડ મોર્નિંગ આપણું મહારાષ્ટ્રમાં થયું છે ભાઈ. ઊભી રહેતી રહેતી જાય છે. જંગલ એરિયા, જંગલ એરિયા જોવો ભાઈ, ઘાટ મંદિર છે અને આ બાજુ ઓલી જંગલ જ આવેલું આવે. ઘાટ ચડીને આપણે થોડુંક હાલ્યા એટલે આવી ગઈ છે હોટલ. આપણે ગાડી રાખી દીધી. જો ભાઈ, ઘુઘર પીડ્યા છે. જો ભાઈ, જમવાનું આવી ગયું છે. જય મા મંગલ ને જય દ્વારકાધીશ. તો ફરીથી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રની બોર્ડરેથી આપણે વિડીયો ચાલુ કરવાનો છે વ્લોગ, અને મહારાષ્ટ્રની બોર્ડર સુધી શૂટ કરવાનું છે, એટલે આખો ભાગ મહારાષ્ટ્રનો બનશે. તો ગુગા દાદા,
બરાબર.
કેમ છે? મજામાં?
Ready ready.
Complete?
Complete.
તો આપણે મહારાષ્ટ્રમાં પૂગી ગયા છીએ.
હા.
તો હાલે જવું ને હવે આખી રાત?
આજે જવાનું હોય ને.
પાકું?
પાકું પાકું.
તો હાલો, કહી ગયો, આપણે શું કરવાનું છે આમાં?
કોમેન્ટ કરો, શેર કરો, ને શેર ફ્રાય કરો.
પછી સબસ્ક્રાઇબ કરો. રેડી રેડી આમ બોલો એટલે મને મજા આવે બહુ, અને આ બધાને પણ મજા આવે. મજા આવે ને તમને? કે જો પાછા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આપણે આગળ હાલીએ, બોર્ડર હમણાં આવી જાય થોડીક વારમાં. તો આવી હોય છે ભાઈ બોર્ડર. આ છે મહારાષ્ટ્રની બોર્ડર. ઘણા મિત્રો કહે છે કે બોર્ડર કેવી હોય છે ભાઈ, બોર્ડર લેજો એમ. આપણે જો અત્યારે બોર્ડર લીધી છે. તો બોર્ડરમાં કંઈ બીજું કંઈ હોતું નથી. તોલના ઘડે કાંટો હોય છે, તોલ નાખું કેમ આપણે કપાય એવી રીતે જ હોય છે ભાઈ, બીજું કાંઈ આવતું નથી. આવી રીતે જો આ એક લાઈન ચાલુ છે એટલે બીજી લાઈન બધી બંધ છે. તો લાઈનમાં બધી ગાડીઓ છે. જો આ બોર્ડર છે, ઓલકર જાવક વાળા છે અને આમ જાવ મહારાષ્ટ્રમાં જવા વાળા છે. તો ગુડ મોર્નિંગ આપણું મહારાષ્ટ્રમાં થયું છે ભાઈ. કેમ કે રાતે ગુગતભાઈ ગાડી હકારી હતી તો બોર્ડરે આપણે થોડીક વાર જાગ્યા હતા, કારણ કે બધા મિત્રોને કહેતા હતા કે ભાઈ બોર્ડરનો શૂટિંગ લેજો, બોર્ડરનો સીન લેજો. તો આપણે બોર્ડરનો સીન લઈ લીધો છે. ને આ છે સિમેન્ટની ફેક્ટરી. આપણે ભૂગ્યા છીએ મહારાષ્ટ્રમાં જલગાંવ ઓટીને ભુસાવળ પાસે આ સિમેન્ટની ફેક્ટરી છે ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને મારા મિત્રો.
આપણે જવાનું છે આંધ્રપ્રદેશમાં, તો અલગ અલગ નજારો તમને જોવા મળશે આ ટ્રીપમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યો રહેજો. ભાગ આપણે આમાં ઘણા બનશે, તો એકેય ભાગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે આખી ટ્રીપ આપણે આ 1, 2, 3, 4 ને 5 એવા રીતે ભાગમાં કવર કરવાનું છે. તો એક પણ ભાગ જોવાનું ભૂલી જાઓ તો પછી તમને વચ્ચેનો જે સીન હશે એ નહીં જોવા મળે. તો ભાગ એક ભૂલતા નહીં. લગભગ તો આપણે રોજ અપડેટ થઈ જશે સવારમાં એક ભાગ, કદાચ ને તો નેટવર્ક પ્રોબ્લેમ હશે ગમે ત્યાં તો નહીં થઈ શકે, બાકી રોજ સવારમાં એક વિડીયો આપણો અપલોડ થઈ જાય, પાર્ટ 2, 3 એવી રીતે હો ભાઈ. તો ભાઈ આપણે અશોક લેલન્ડના શોરૂમે પહોંચી ગયા છીએ, જે નાંદુરા અને મલકાપુરની વચ્ચે આવેલો છે. તો આપણે નાખવાનું છે અત્યારે એડ બ્લુ ઉરિયાનું પાણી, બીજું કંઈ તો કામ કરાવવાનું છે નહીં. તો થોડુંક ઓછું છે તો આપણે જવાનું છે પાછું આંધ્રપ્રદેશમાં, તો ત્યાં ક્યાંય હાવ રસ્તા ઉપર શોરૂમ આવે કે ન આવે, તો એ માટે આપણે 70% છે, 100% કરવાનું હોય પાણી. 50-51 લીટરની ટાંકી આવે જો આ નાની એવી, અને આ છે એડ બ્લુનું પાણી આ ટાંકામાં. તો આપણે અહીંથી ફૂલ કરાવી લઈએ એટલે વાંધો નહીં. પછી આપણે આ બાજુમાંથી એડ બ્લુ પુરાવ્યું, ગાડી અહીંયા ઊભી રાખી. આ ગોગાધા મારા હલાવે છે. અને જો આ હોટલ છે કનૈયા ચૌધરી હોટલ. તો હવે આપણે અહીંયા ચા પાણી પી લેવાના છે. બાજુમાં ટાટાનો પણ શોરૂમ છે, તો હલો આપણે ચા પાણી પી લઈએ. તો ભાઈ આપણે અત્યારે નાનો એવો ઘાટ આવે છે, એ ઘાટ ચડીએ છીએ. જુઓ, બહુ મોટો ખાસ ઘાટ નથી છે, બધો જંગલનો વિસ્તાર. તો આ ઘાટ છે, ગાડી તો કે દબાઈ જ જાય, પણ એટલી બધી ખાસ નહીં. બરોબર ને ગુગાદા? ગુગાદા તો કાંઈ નહીં હોતા, જો કાંઈ બળીતરા છે આપણે છે. જો આંચકી આમ કાળા તડકાની, જો ભાઈ 15-15 ગાડી હાલે ખાલી, એમાં ઊભી રહેતી રહેતી જાય છે. હવે તો ખાલી 5, 7 ને 10માં વહી આવે. આ છે વાસીમનો ઘાટ ભાઈ. તો કે ખાસ આમ કઈ બેવું બીક વાળો કે એવો કાંઈ નહીં, પણ મતલબમાં ગાડી મૂંઝાળવા વાળો ઘાટ છે. બરાબર ને ઘોઘા દાદા? હાથો પાડો. હા એમ, નકર દેવા દો. હવે જંગલ એરિયા, જંગલ એરિયા જોવો ભાઈ, ઘાટ આવી રીતનો છે કઈ થોડો થોડો ઘાટ. ગાડી પણ આપણી થઈ ગઈ છે ગરમ.
જો સાઈડમાં ને બહુ અંડરલી ખાણ છે, નેરા રેખું હોય કે જે હોય, ચારે બાજુ ડુંગરો છે. જો અહીંયા પણ આ ધાર ખોદીને જ રસ્તો કરેલો છે. હાલો થોડાક આગળ હાલી પછી જોઈ. જો ભાઈ, આને ઝૂમ કરીને આપણે ઝાડવાને લીધા છે. જુઓ, અને સાઈડના જે આગા બધા એ ઝાડવા જુઓ, આવી રીતે છે ભાઈ. જુઓ, આપણે કાળા તડકાની ગાડી લઈને જઈએ છીએ અત્યારે. ચારે બાજુ ઝાડવા ઝાડવા ને ઝાડવા છે જુઓ ભાઈ. અને જોયામાં લાગે છે કે આ ઇલાકામાં 10 થી 15 ગાડી હાલે, એટલે રાતે લૂંટવા વાળાનો ત્રાસ લગભગ હશે. જો કે આની પહેલા આપણે હાલ્યા છીએ પણ એવું લાગ્યું નહોતું, પણ આમ કેમ કે ઇલાકો જોવો તમે, ચારે બાજુ જંગલ, નથી કોઈ રહેતું કે નથી કાંઈ હોટલ દુકાન, હવે ઝાડવા ને ઝાડવા જ છે. આમાં એ વસ્તુ બની શકે, તો આમાં આપણે સેફટી રાખવી જરૂરી છે. તો ભાઈ હવે જુઓ, ઘાટ આપણો પૂરો થઈ ગયો અને જંગલ તો એક બાજુ ચાલુ જ છે, એક બાજુ વાડીઓ આવી ગઈ. અને સામે જુઓ એક મંદિર એકું દેખાય છે અને એક હોટલ પણ છે. તો હવે આપણે આ જંગલમાંથી ઘાટમાંથી નીકળી ગયા, કારણ કે હોટલ આવી ગઈ હવે. એક બાજુ જુઓ ઘર પણ એવું દેખાય છે, મંદિર છે, અને આ બાજુ હજી જંગલ જ આવેલું. આવે ક્યારે પૂરું થાય કોને ખબર. જો કે જો પૂરું થવા આવ્યું છે, હાલો ક્યારે થાય નહીં, થઈ ગયું પૂરું. જુઓ ભાઈ, આ પિકઅપ આવેલું આવે ત્યાંથી જંગલ પૂરું, વાડીઓ ખાલી એમનો છે ભાઈ. ઘાટ ચડીને આપણે થોડુંક હાલ્યા એટલે આવી ગઈ છે હોટલ. આપણે ગાડી રાખી દીધી. હા જો વીર તેજાજી રાજસ્થાની ફેમિલી રેસ્ટોરન્ટ. તો હવે આપણે જમી લઈએ, જમીન પછી નિરાતે નીકળ. તો બધા હરખે હરખા ભેગા થઈ ગયા ભાઈ બંધો. આપણે સામે આવેલા હતા, બધા ઊંચા પેક કરવું હતું, ચા પાણી મંગાવી, બધા ડાયરો કરીએ છીએ. અમુક ભાઈ પણ અમને રહેવા દેજો હો ભાઈ, ત્યાં ભલા માણા આ તો સારું મોકલ્યું યાર, તમે અમને રહેવા દેજો. તો આંકડા હોય એ સડાવે ભાઈ, તમે સડાવો ને, સડાવો તો કહેવાય ને એમ કહું તમને તો પેલા જ લેવા.
આ કેમ પાસે?
માટે ગુજરાતની ગાડી બહુ હાલતી લાગે.
જો ભાઈ ઘુઘા પીડ્યા છે. હવે આપણે પોગી ગયા છીએ મહારાષ્ટ્રના છેલ્લા ખૂણે પાછા. મહારાષ્ટ્રમાંથી આપણે બોર્ડરેથી ચાલુ કર્યો હતો વ્લોગ, તો આ મહારાષ્ટ્રના આ છેડે બંધ કરવાનો છે પાછો. હવે પછી તેલંગાણા અને આંધ્રપ્રદેશનો આવશે. તો આપણે ડીઝલની ટાંકી ફૂલ કરાવી લીધી, એ વ્લોગમાં નથી લીધું કારણ કે જ્યાં હોય એના પાછું ફોન કાઢવાનું બહુ હાનિકારક થઈ જાય. અનકોર માણસો પાછા થોડાક ખરાબ હોય, સારો મોબાઈલ ભાળે તો એમ થાય કે હાલવાની વાંહે જઈ લૂંટવા એમ. તો પછી હવે આપણે એ નહોતું લીધું ને હવે જઈએ છીએ જમવા. ઘુઘા જમી લેવું ને?
હાલો જમી લે.
કેટલા વાગ્યા?
10 વાગવાની ચાલી છે.
હા, 5 બાકી છે હવે તો. હાલો જમી લઈએ. તો હાલો ભાઈ, હવે 10 વાગી ગયા છે તો જમી લઈએ અને પછી ધીમે ધીમે નીકળીએ. તો આજની રાતમાં આપણે કવર કરવાનું છે તેલંગાણા અને આંધ્રા, બરોબર ને? કાલે લગભગ બપોરે પૂગી જવું, બપોર આડે દાડે જો હરખી હાલ્યા જવું તો, નકર પછી હાંજ પડી જાય. અમે બપોર પડે કે હાંજ પડે, કાલ ખાલી થાય એટલે પમદી તો રવિવાર છે એટલે નક્કી નહીં કદાચ ને ભાડું મળે કે ન મળે. તો હાલો પેલા જમી આવીએ. જો ભાઈ જમવાનું આવી ગયું છે. આપણી રોટલી છે, મરચાં છે, ગાંઠિયાનું શાક છે. ઘુઘાદાએ રોટલો લીધો. જો હાલો જમવાનું ચાલુ કરી દીધું છે ને હવે ભાઈ જમી લઈએ. ચાલો ભાઈ, આપણે મહારાષ્ટ્રમાં છેલ્લે હવે બોર્ડરેથી જમી લીધા છે. જમી કરવીને હવે થઈ ગયા કમ્પ્લેટ ને ઘુઘા દાદા આકાર ગાડી હમણાં, બરોબર. તો હવે આપણે ભોગવવાનું છે તેલંગાણામાં. તેલંગાણામાંથી પછી આંધ્રામાં જવું આપણે. તો આ આપણે આખો ભાગ મહારાષ્ટ્રનો બનાવવાનો હતો એટલે મહારાષ્ટ્રનો ભાગ બની ગયો છે. તો આની પછીનો આપણે આખો તેલંગાણા આંધ્રનો બનાવીશું. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો ને તમારા જેમ બને એમ તમારા મિત્રોને આ વિડીયો આગળ શેર કરજો, જેથી કરીને વિડીયો જેમ ઉપડે એમ આપણને મજા આવે બનાવવાની. જોકે પહેલાં કરતાં ઘણું ખરું આપણે સારું છે, બહુ વિડીયો આપણે ઉપડે છે. તમારા બધાનો બહુ સપોર્ટ મળ્યો છે, એ બદલ દિલથી ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. તો હજી આથી વિશેષ સપોર્ટની આપણે જરૂર છે, તો જેમ મને વિડીયો તમે શેર કરો, બરોબર? તમારા સગાવાલાને, ભાઈબંધોને બધાને શેર કરો અને સબસ્ક્રાઈબર આપણે જેમ વધે એમ વિડીયો જે ઉપડશે તો આપણે વધારે મજા આવશે. અને હવે આપણે આની પછીનું જો વિચાર કરેલો છે કે શ્રીનગર જવું ને તમારે આપણી યાર બાકી આમ જોયેલું છે, પણ આપણી ગાડીમાં શ્રીનગરની ટ્રીપ મારવાનો વિચાર છે. તો જોવું ને તો કોમેન્ટ કરજો પાછા, બરોબર? તો અહીંથી ઘરે જઈએ ને 4-5 દી પિયા થાય હતી, તો એનાથી શ્રીનગરનું પછી ભરશું અમે. તમે કહો તો તમને મજા આવે તો હો, નકર નહીં. એના વ્યૂ આપણે જોઈ બધા શ્રીનગર જમ્મુ કાશ્મીરમાં અમથા માણસો ફરવા જાય છે તો બહુ ખર્ચો થાય છે. તો આપણે ખટારામાં જવું છે ભાડું ભરીને, ધંધાનો ધંધો, વીડિયાનો વીડિયા અને ફરવાનું ફરવાનું થઈ જાય, બરોબર? તો કોમેન્ટ કરી દેજો ભૂલતા નહીં નાની એવી. અને હાલો મળીએ આગલા ભાગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.